રાજ્યમાં મેઘરાજાની પ્રચંડ પધરામણી થઈ છે. જ્યાં ઉત્તર, દક્ષિણ, મધ્ય, સૌરાષ્ટ્ર અત્ર તત્ર સર્વત્ર વરસાદી માહોલ છે. સૌરાષ્ટ્ર પહોંચે, ભાવનગર પહોંચે કે જ્યાં મેઘરાજાની તોફાની બેટિંગ છે. પાલીતાણામાં ખાબક્યો છે 11.5 ઇંચ વરસાદ. પાલીતાણા અધ 11.5 ઇંચ વરસાદ. જેસર તાલુકા 11 ઇંચ વરસાદ. સિહોરમાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ભાવનગર પાણી પાણી થઈ રહ્યું છે. જેસર, સિહોર 10 ઇંચ વરસાદ. મહુવામાં 9 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે અને આજે 14 કલાકમાં જ 195 તાલુકામાં વરસાદ છે. અમરેલી પહોંચે, સાવરકુંડલામાં 9 ઇંચ વરસાદ છે. રાજુલામાં 7.5 ઇંચ વરસાદથી તારાજી છે. અમરેલી શહેરની અંદર પણ 6 ઇંચથી વધુ વરસાદ છે. લીલિયામાં 5.75 ઇંચ વરસાદ છે. બોટાદના ગઢડામાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. મતલબ કે ભાવનગર પાણી પાણી થઈ રહ્યું છે. ભાવનગરમાં તમામે તમામ તાલુકામાં ધોધમાર વરસાદ. પાલીતાણા 11.5 ઇંચ, જેસોર 10 ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ભાવનગર શહેરમાં પણ ધોધમાર વરસાદ છે. સિહોર આપ જુઓ, 10 ઇંચથી વધુ વરસાદ છે. તો ભાવનગર પાણી પાણી થઈ રહ્યું છે. પહેલો જ વરસાદ, શાનદાર વરસાદ, નદી નાળા છલાછલ થઈ ગયા છે.